વડોદરા શહેરની આમ આદમી પાર્ટી ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો સામે પોલીસની કાર્યવાહીને લઈને ડીસીપી ઝોન 2 અભય સોની દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. તમામ લોકો સામે પોલીસ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા સહિત હોદ્દેદારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોરચો લઈને આવેદનપત્ર આપવા આવતા પહેલા કોઈ પોલીસ પરમિશન લેવામાં આવી નથી. પોલીસની ઉપસ્થિતિ વચ્ચે મેયરની કચેરી બહાર શાહી ફેંકીને નેમ પ્લેટ તોડી હંગામો મચાવ્યો છે. સમગ્ર મામલામાં નવાપુરા પોલીસે મહિલા અને પુરુષો મળી કુલ 24 લોકોની અટકાયત કરી છે. તમામ સામે ગેરકાયદેસર મંડળી રચવી, રાયોટિંગ, કાવતરું, સરકારી કામમાં રૂકાવટ સહિતના ગુના હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
12:30ના આશરે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમુક લોકો એન્ટ્રી કરીને માન્ય મેયરશ્રીની જે ચેમ્બરથી એના બહાર કાલી ઇંક નાખી અને જે નેમ પ્લેટથી એને તોડવામાં આવેલી હતી. આ જે નુકસાન કરવામાં આવેલી અને જે બીએમસીની કચેરી ખાતે જે હંગામો કરવામાં આવેલો હતો, આ અંગે કાયદેસરની ફરિયાદ અત્યારે કરવામાં આવેલી છે. કોર્પોરેશનના જે સિક્યુરિટી ઓફિસર સંજય તલપરા છે, એમના દ્વારા અહીંયા નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવેલી છે. આ ફરિયાદ મુજબ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 12:30ના આશરે અશોક ચંદ્રકાંત ઓઝા, જે આમ આદમીના શહેર પ્રમુખ છે, એના સાથે શશાંક રાજેશ ખરે, પિયુષ રવજી રામાણી, રિયાઝુદ્દીન શેખ, વિનય ચૌહાણ, હિતેશ મુરજીભાઈ પરમાર અને જાહ્નવીબા ગોહિલ અને અન્ય બે આમ આદમીના કાર્યકર, એના જોડે 15 જેટલી મહિલાઓને એ લોકો લાયા હતા, જે વિવિધ પ્રકારના પ્રશ્નોને આવેદનપત્ર આપવાના હતા. આ આવેદનપત્ર માટે કોઈ પણ જાતની પોલીસની પરવાનગી અગાઉ પણ લેવામાં આવેલી ન હતી અને એ લોકોએ એકદમ ત્યાં જઈને ઉગ્ર થઈ ગયા અને કોર્પોરેશનમાં તોડફોડ, જે નેમ પ્લેટથી એની તોડફોડ કરી અને માનનીય મેયરશ્રીની ચેમ્બરની બહાર કાલી ઇંક પણ નાખી. તો આ અંગે પોલીસ ત્યાં હાજર જ હતી અને એમની બધાની અત્યારે અટકાયત કરવામાં આવેલી છે. તો અત્યારે નવાપુરામાં ટોટલ 24 જેટલા મહિલાઓ અને પુરુષોની અટકાયત કરવામાં આવેલી છે. આમાં 6 પુરુષ છે અને 18 જેટલી મહિલાઓ છે.
સર, કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને આ બાબત કેટલી ગંભીર માનો છો? કારણ છે કે શહેરના પ્રથમ નાગરિક ના ચેમ્બર બહાર આ પ્રકારની ઘટના બને.
હા, અને પોલીસ ખૂબ જ ગંભીરતાને લઈને તાત્કાલિક ફરિયાદ નોંધવા માટે કાર્યવાહી હાથ ધરી છે. આમાં બિગાડ, ગેરકાયદેસર મંડળી, રાયટિંગ, કાવતરું, સરકારી કામકાજમાં રૂકાવટ.